જંબુસરમાં રખડતા પશુઓને પાંજરે પૂરવા પાલિકા તંત્રએ કવાયત હાથ ધરી. જંબુસર શહેરમાં રખડતા પશુઓનો આતંક વધ્યો હતો. જાહેર માર્ગ પર રખડતા પશુઓને લઈ અકસ્માતોના બનાવો, પશુઓએ હુમલા કર્યાના બનાવો પણ બનતા હતા, જે અંગે વારંવાર જનતા દ્વારા રજૂઆતો પણ કરવામાં આવી હતી, પરંતુ પાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં હતું. જંબુસર નગરના ટંકારી ભાગોળ, એસટી ડેપો, શેરી મહોલ્લાઓમાં રખડતા પશુઓને કારણે જનતા હાલાકી ભોગવી રહ્યા છે અને ફરિયાદો બાદ તંત્ર જાગ્યું હોય રખડતા પશુઓને પકડવાની ઝુંબેશ સાંજે આઠ ત્રીસ પછી હાથ ધરી હતી. આ ઝુંબેશ કાયમી ચાલુ રાખવામાં આવે તેવી લોકમાંગ છે.
એક પહેલી મેં અરજી સૌથી પહેલાં નગરપાલિકાને આપી હતી. ત્યારબાદ એમને કંઈક આ પાંજરું નહોતું, એટલે ત્યારબાદ મેં પ્રાંત ઓફિસે કરી રજૂઆત. એ ત્યાંથી ફોરવર્ડ કરીને અમને કીધું કે તમે ભાઈ સો એન્ડ સો વ્યક્તિ છે, I mean Pinal Patel છે, એમનું કામ તમે આ રીતે છે તો પૂરું કરી આપો. એટલે આજે બધું કીધું છે, પોલીસ પ્રોટેક્શન લીધી છે આ લોકોએ, એને ગાય પકડવાનું આયોજન રાખ્યું છે આ લોકોએ.